પૂર્વ કલેક્ટર લાંઘાએ કરેલ જમીન કૌભાંડ હજુ સુધી શમ્યું નથી. ગાંધીનગર ખાતે 50 કરતા વધુ પીડિત ખેડૂતોએ આ અંગે આવેદનપત્ર ફરી એકવાર રજૂ કર્યું હતું. ગાંધીનગર પૂર્વ કલેક્ટર એસ.કે. લાંઘા તેમના શાસનમાં આચરેલા ભ્રષ્ટાચારમાં હાલ પોલીસ કસ્ટડી હેઠળ છે, તો બીજી તરફ લાંઘાએ કરેલા જમીન કૌભાંડ હજુ શમ્યું નથી. ત્યારે આજે ગાંધીનગર કલેક્ટર કચેરી ખાતે ભોગ બનનાર 50થી વધુ ખેડૂતો જિલ્લા કલેક્ટરને ફરીથી આવેદનપત્ર આપવા પહોંચ્યા હતા. ખેડૂતોએ વાતચીતમાં પોતાની વેદના વ્યક્ત કરી હતી અને અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકાના ભાવનપુરા ગામ તેમજ અણદેજ, મુલાસણા અને વાયણા ગામના ખેડૂતોના નામમાં સરકારી રેકોર્ડ ઉપર ચેડા કરી જમીન ઉપર કબજો લઈ ગરીબ અભણ ખેડૂતો સામે લાંઘા અને તેના મળતિયાઓએ અન્યાય કર્યો છે. અગાઉ આ જ બાબતે ગામના ખેડૂતોએ 17 જુલાઈ 2023ના રોજ એક આવેદનપત્ર આપી સરકાર પાસે ન્યાય માંગ્યો હતો, પરંતુ છેલ્લા 9 મહિનાથી કલેક્ટર કક્ષાએથી કરાયેલા એક્શન ટેકન રિપોર્ટ ખેડૂતોને મળ્યા નથી. એટલું જ નહીં, વારંવાર આ બાબતે રજૂઆત કરવામાં આવતી હોવા છતાં કલેક્ટર કક્ષાએથી કયા પગલાં લીધા, શું કાર્યવાહી કરી તેની કોઈ જ માહિતી આ ખેડૂતોને મળતી નથી. ત્યારે આજે કોક બનેલા ખેડૂતોએ ફરીથી આવેદનપત્ર આપી સ્પષ્ટતા કરી હતી કે જિલ્લા કલેક્ટર આ બાબતે ગંભીરતાથી કોઈ કાર્યવાહી નહીં કરે તો ભોગ બનેલા તમામ ખેડૂતો સત્યાગ્રહ છાવણી ખાતે ભૂખ હડતાલ કરી ગાંધી ચિંધ્યા માર્ગે આક્રમક આંદોલન શરૂ કરશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. ઉલ્લેખનીય છે કે એસ.કે. લાંઘા કે જેઓ ગાંધીનગરના પૂર્વ કલેક્ટર હતા અને તેમના શાસનમાં તેમણે મુલાસણ સહિત આસપાસના વિસ્તારોની કરોડો રૂપિયાની જમીનમાં ભ્રષ્ટાચાર આચર્યો હતો. આ બાબતે તેમની સામે કાર્યવાહી પણ કરવામાં આવી છે અને હાલ લાંઘા પોલીસ કસ્ટડી હેઠળ જ છે. તેમ છતાં ભોગ બનેલા ખેડૂતોની સંખ્યા પણ દિન પ્રતિદિન વધતી જાય છે. ત્યારે રાજ્યનો મહેસૂલ વિભાગ અને ગાંધીનગર જિલ્લા કલેક્ટર ખેડૂતોને ક્યારે ન્યાય અપાવશે તે જોવું રહ્યું.
આમાં રજૂઆત એવી છે કે સર, અમે તારીખ 17/7/2023ના રોજ અમે આવેદનપત્ર આપેલું અને એની અંદર અમે એસકા લાંગા વિરુદ્ધ અને અમારી જમીન જે વર્ષો પહેલાં જે અમારી ગણોત ધારાથી જમીન ચાલતી હતી એ જમીનમાં કૌભાંડો થયા છે એના વિશે અમે આવેદનપત્ર 17/7 આપેલું. આજે 9 મહિનાનો સમય થઈ ગયો, તે છતાં પણ હજુ સુધી કોઈપણ જાતની કાર્યવાહી નહીં, કોઈપણ જાતનો અમને રિપોર્ટ આપવામાં નથી આવ્યો. એટલા માટે અમે આજે ફરીથી એક વખત કલેક્ટર સાહેબને રિમાઇન્ડર કરવા માટે આવ્યા છે.
કેટલા ખેડૂતોની જમીનનું આવું બનેલું છે?
અમારે ટોટલ સર ગણોત્યા 300 ગણોત્યાથી વધારે ગણોત્યાઓ છે. આની અંદર 300 જેવા ગણોત્યાના પરિવારોનું આની અંદર અમારું પરિવારનું ભરણ પોષણ ચાલતું હતું. એટલે 300 ગણોત્યા છે.
ખાસ કરીને આજે કલેક્ટર દ્વારા શું કહેવામાં આવ્યું, તમને કંઈ કહેવામાં આવ્યું?
સર, આની પહેલાં અમે 17/7 આપી ત્યારે પણ કલેક્ટરે તો અમને બાંયધરી આપી હતી કે અમે તમને ન્યાય અપાવવા માટે આગળ કાર્યવાહી કરીશું, પણ તે છતાં આજે 9 મહિના થઈ ગયા, તે છતાં અમને આજ સુધી કોઈ પણ જાતનો એવો અમને પોઝિટિવ રિપોર્ટ કોઈ મળ્યો જ નથી કે જે અત્યારે સાહેબે એ જ કીધું કે અમે આગળની કાર્યવાહી કરીશું.
ખાસ કરીને રજૂઆત સાંભળવામાં નહીં આવે, તમે શું કરશો આગળ?
આગળની કાર્યવાહીમાં સર, અમે અત્યારે આવેદનપત્ર આપ્યું છે, એની અંદર અમે લખ્યું જ છે કે ભાઈ, જો અત્યારે આ અમને આની અંદર કોઈ પણ જાતનો ન્યાય નહીં મળે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે અમે આગામી દિવસોની અંદર ભૂખ હડતાલ ઉપર અમે ઉતરવાના છીએ.